લખમણે બાપુ હળી કાઢી ઓર રામ પાસે હાલો મોટા ભાઈ હાલો ઓલી ડોસી જીવ યો જાય છે જીવ યો જાય છે અને રામ અહીંયા આવ્યા ને સબરીએ બાપુ આહોડા થી એના પગ ધોઈ નાખ્યા રામ આવ્યા રામ આવ્યા રામ આવ્યા રામ આવ્યા એનો તો હરખ હતો પણ આજ મારો ગુરુ બોલ્યો એ સાચું પડ્યું એનો જે હરખ હતો ને એ તો એની કહું તૂટતી હતી રામ સદગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી ભલામાં

બાપુ વિચાર કરવા મને નાખે મારા દીકરો આ મારોય ગુરુ છે એ કે સારું દીવો રામ કે હાલ ખાઈ લેવા હોય જવું છે કે બાપુ આંખું બંધ કરી દો ને દીવો શું રામ આંખું બંધ કરો ને દીવો રામ જ છે ને અંધારું થઈ જવાનું ગુરુ મહારાજ કે આમ તો જો આ શું મારી પાસે લેવાનું પછી કે સારું હાલ ને દીવો રામ નો કરી દો કઈ પણ કેવા આ ઝોપડી એક ડેલી બંધ કરતો હોય કે બાપુ બે કામ તો મેં કર્યા હવે એકાદ તેમ કરો આ ગુરુ ભાઈ થી કાઢી શકે આ તો કેવાનું થાય કે આ મારા ગુરુ છે ભાઈ કે છે છે એક ધરતી કપ ફરમાઈશ છે એટલે ધરતી કપ એક ફરમાઈશ લઈ લો એટલે પછી હવે અમારે વિરામ લેવો છે તમારે નો લેવો હોય કે લેવો હોય તો મને બહુ ખબર નથી પણ ધરતીકપ મોડી તાલુકાનું ટીકર ગામના ભીખાભાઈ રબારી આ ધરતી કપ વાત કરતા એને લખ્યું છે જો કે આજે દુનિયામાં છે નહીં પણ એની કોઠા હોય જ ને એનું જ્ઞાન બાપુ જબરજસ્ત હતું ક્યારે આવ્યો હતો કેટલા વાગ્યા આવ્યો હતો વાર હતો કઈ તારીખ હતી ક્યાં એનો લાવરસ નીકળ્યો કેટલી તીવ્રતાનો આંચકો હતો અને ક્યાંથી હાલ્યો અને કેટલા ગુજરાત રાજ્યના ગામડા આવરી લીધા એ તમને થોડીક યાદી કરાવવું મારે ભીખાભાઈ યાદ કર્યા આવતા હતા બે હજાર એક ની સાલ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર હતો સાલ એનો લાવારસ નીકળ્યો કચ્છમાં ભુજ શહેર થી દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી આંચકો હાલ્યો ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની યાદી કરાવવું પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો અંજારને આટો ફરી ખેડોઈ નાખ્યું ખખડાવી બચાવને કર્યું ભાંગીને ભૂંકો રાપણને રમ ઢોળતો સામે ખ્યાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કે ખીકયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા માં આવ્યો માળીયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હલારનો પકડ્યો હાથ બહુ ધુણાવી બારાડી નથી બચવાની ક્યાંય બારી ડોલાયો વસુટો ગોહિલ વાડ માં ગુજાણો પોણા ભાગનું લીધું પાલીદાણા બજરંગ બાપાની મેર બારો કાઠિયાવાડ કમકમા આવતો રાજકોટમાં રેલાનો આઠ નંબર રોડે અથડા થઈ સાયલા કરી સાંજ લીમડી ને મારતો લપાટ ધોળકા અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચી ઉડાડ્યા કાગડા દિવાડા ડોલાવતો વળતો વળ્યો અડધો લીધો અમદાવાદ સાનંદ સોસો થઈ લખતા ને લગભગ અઠવાડના પાડ્યા વાટ જોર કરી મનાડો રતન પર રમઢોળતો

આમ ધરતી એ હિલોળો માર્યો ને પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા હતા પણ ધરતી આમ કે આમ આંસકો કર્યો હતા એક તો પેલા રાતી ખાવા મીડ્યા આપણને એમ થાય સમાધાન કોઈને કર્યું અને બાપુ વાર આટલી જ લાગવાની છે કઈ વાતમાં છે નહીં તમે એનું બધા છે ને કાંઠે જ ઉભા છે આ ભેખડો ચારે પડે ને ચારે જવાનો બાપુ જે ભગવાન કઈ છે જ નહીં તેથી બાપુ બધા ખરાબ ઉપર ધોઈ બોલતા હતા શ્રી રામ જય મેં કુદા બોલ્યા હોય તો થતું જ નહીં તે આખી દુનિયા સુધરી જ હોય નવા ક્વાટા ફૂટા નથી લાગતું ભૂલી ગયા બધા પછી ઓલું સર્વે કરવા નીકળ્યા ને સર્વે કરવા દાળમેર રોડ માથે હજી વંડિયું પડેલી છે ખોકાઈ ખોંકાય ને પાડી બોલો એ કે સર્વે થાય છે ને આપડે વંડીઓ પાકી થઈ જાય હજી પડી જાય તમારે જોવું હોય તો તમને દેખાડો હોવા મારી હારે આ ધરતી ગપજો કાયલ મીડિયા ખોકાવા બોલો બીક જ નથી પાપ ની હજી બીક નથી રામટેકરી ભજન વાળા ભાઈ ભાઈને કીધું ભાઈ હમણાં લઈ જાને વાહન બાન બીજા કઈ હતા નહીં એટલે સગડા વાળા અમને બેહાડ્યા પછી આગળ બે જણા બેઠા હતા બે જણા ઉભા હતા હાથ આમ આમ કર્યો ને એટલે સગડા વાળા ને મેં કીધું મેં મને લઈ લે આજ વાહન બાન નથી કોઈ ને કોઈ લેશે નહીં આને બેહડી લે એટલે એમ નઈ બેહાડ્યા તેથી બધા ધરતી કપનીની વાતો કરે તેથી ફેલો એટલે તે બધા વાતો કરે એ બે બેઠા હતા ને એ વાતો કરો મને બોલો બીજો એક ભાઈ હતો ને એ શું કહે ખબર કે ધરતી કપ તો થાવાનો જ હતો કે હું તો એને સાંભળ જોઈ રહ્યો હું મજો ભગવાન જેવી વાત કરે ધરતી કપડો એક થાવાનો હતો ને મેં ભલા મને વહેલા બોલ્યા હોત તો એટલે એનો ખૂડ નીકળી ગયો બિચારા એ તો કા મકાન બકાન મકાન પડ્યાની વસ્તુનો બગાડ થયો તો બરોબર પણ નિર્દોષ મર્યા ઈ તો ન મરત તો બીજો ભય હતો ને શું કહે એ કે તને ખબર નથી આ ધરતી કપ જેવી રીતે ખબર છે તો એ કે આ ધરતી છે ને શેષનાગ ની ફેડ માથે છે અને આટલા વર્ષથી કે માથે હતી ને કે એટલે શેષનાગ કે થાકી ગયા ને એટલે કે પડખું ફેર્યું એટલે મેં કકડા માં આવવું છે કે ઉતરી જવું છે હજી પાસા નથી વળતા હજી તમે જોવો તો ખરા છતાંય મારા રામ બાપુ જો ધરતી કપ માં માણસ ને લાઈટ થઈ હોત તો આ કોરોના એટલો ન આવતો અને કેટલો વિનાશ થાય છે ધરતી કપમાં તમે જુઓ ચિકનગુનિયામાં તમે જુઓ ડેન્ગ્યુમાં તમે જુઓ આટલા આટલા બપુ રોગ આટલા આટલી મહામારી આવે છતાંય તમને મને બે દી પાંચ દી પૂરતું હોય ને પછી પાછા હતા એ ના ઈ તો એ તો મોટો કલાકાર છે એ તો બીજું કઈ કાઢવાનું આપણે સમજવાની જરૂર છે કહેવાનો મારો મિનિંગ એ છે બાકી સમય મળ્યો છે આનંદ કરી લ્યો બધાય શાંતિથી સાંભળ્યો બધા બધાનો આભાર કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો જય માતાજી જય શિયા <laughs> <Fine, laughs> Pani chai fine.